વલસાડ શહેરમાં એક મોબાઈલની દુકાનમાં પથ્થરમારો થતાં દોડધામ મચી ગઈ હતી. બાઈ આવાબાઈ હાઈસ્કૂલની બાજુમાં આવેલી એક મોબાઈલ શોપમાં કોઈ કારણોસર કોઈ વ્યક્તિએ પથ્થરમારો કર્યો હતો અને દુકાનમાં તોડફોડ કરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. બનાવના પગલે વલસાડ જિલ્લા પોલીસ વડા કલેક્ટર કરણરાજ વાઘેલાની સાથે પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે પથ્થરમારો કરીને તોડફોડ કરનારને શોધવા દુકાન અને આસપાસના વિસ્તારમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ ખંગાળી આરોપી સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે ગણતરીના કલાકોમાં જ પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં આરોપી ધવલ અમૃતલાલ ડંડેલ દ્વારા 6 મહિના અગાઉ આ મોબાઈલ સ્ટોરમાં પોતાનો મોબાઈલ રિપેર કરાવવા માટે આપ્યો હતો, જે બાદ પણ તેનો મોબાઈલ યોગ્ય રીતે ન બનાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. આ સાથે જ વારંવાર મોબાઈલ રિપેરિંગની દુકાનના સંચાલક સાથે વાતચીત પણ કરી હતી, પરંતુ યોગ્ય જવાબ ન આપતા જે બાબતનો પૂર્વગ્રહ રાખી પથ્થરમારો કર્યો હોવાની કબૂલાત આપી હતી.
ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીંયા આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.